આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મામલે મોટા સમાચાર મળી રહ્યા છે. આજે નર્મદા જિલ્લા કોર્ટમાં તેમના જામીન મામલે સુનાવણી થવાનો છે, ચુકાદો આવવાનો છે કે આજે ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળે છે કે પછી હજી તેમનો જેલવાસ લંબાઈ શકે છે, તેને લઈને અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. થોડાક સમય પહેલા નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં એટીવીટીની જે મિટિંગ મળી હતી, આ મિટિંગ દરમિયાન મારામારી મામલે હત્યાનો પ્રયાસનો ગુનો ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ નોંધાયો હતો અને ત્યારથી છેલ્લા ત્રેસઠ દિવસ કરતા વધારે સમય તેઓ જેલવાસ ભોગવ્યા બાદ વચગાળાના જામીન ઉપર વિધાનસભા પહોંચ્યા છે. ત્યારે કહેવાય રહ્યું છે કે આ વિધાનસભામાં તેમને જે ત્રણ દિવસીય સત્ર મળ્યું છે ચોમાસું, તેમાં ડેડિયાપાડાના પ્રશ્ન તે ઉઠાવી શકે તે માટે તેમણે ગુજરાતની નર્મદા જિલ્લા કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટમાં પણ આ મામલે અરજી કરી હતી, જે અરજીની સુનાવણીમાં નર્મદા જિલ્લા કોર્ટે તેમને શરતી જામીન આપ્યા હતા, જેમાં શરત મુજબ ધારાસભ્ય ચૈતર વસાવા મીડિયા સમક્ષ કોઈ નિવેદન નહીં આપી શકે, કોઈ જાહેરમાં સભા નહીં કરી શકે, તેમજ આ કેસના સંદર્ભમાં તેઓ કોઈ પણ ચર્ચા નહીં કરી શકે તે પ્રકારની શરત તેમને મૂકવામાં આવી હતી. તેઓ છેલ્લા ત્રણ દિવસથી સતત વિધાનસભા ગૃહમાં હાજરી આપી રહ્યા છે, પરંતુ બીજો એક પ્રશ્ન એ પણ છે કે તેમને પ્રશ્નોત્તરી કાળમાં વિધાનસભામાં પ્રશ્નો જમા ના કરાવતા હાલ તો પ્રશ્ન નથી ઉઠાવી શકતા. થોડાક દિવસ પહેલા ચૈતર વસાવાના વકીલ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં જે તેમના જામીન અંગે અરજી કરી હતી તેને વિથડ્રો કરીને થોડાક દિવસ પહેલા ડેડિયાપાડા પોલીસે જે નર્મદા જિલ્લા કોર્ટમાં ચૈતર વસાવાના મારામારીના કેસમાં ચાર્જશીટ રજૂ કરી હતી તે બાબતના સંદર્ભમાં જામીન અંગે અરજી કરી હતી, જે રેગ્યુલર જામીન માટેની અરજી કરવામાં આવી હતી, જેને લઈને સુનાવણી પણ થઈ હતી. બંને પક્ષના વકીલો દ્વારા દલીલ કરવામાં આવી હતી અને દલીલ બાદ આજે મહત્વના સમાચાર મળી શકે છે. આ ઘટના લઈને સાંજ સુધીમાં સમાચાર મળશે. ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને જે ચુકાદો અનામત રાખ્યો હતો જામીન મુદ્દે, તે મુદ્દે આજે નર્મદા જિલ્લા કોર્ટ સુનાવણી કરવાની છે. ત્યારે આ ચુકાદો શું આવે છે, ધારાસભ્ય ચૈતર વસાવાને એક મોટી રાહત મળવા જઈ રહી છે કે પછી હજી તેમનો જેલવાસ લંબાઈ શકે છે, તે મુદ્દે હાલ પણ ચર્ચાઓ છે. ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો આશાની અપેક્ષા રાખીને બેઠા છે કે છેલ્લા બે મહિના કરતા વધારે સમયથી તેમના વિસ્તારના ધારાસભ્ય બંધ છે, એટલે આ મામલે સરકાર કોઈ યોગ્ય નિર્ણય લેશે. પરંતુ હવે જોવાનું કે આ મામલાના સંદર્ભમાં ગુજરાતની નર્મદા જિલ્લા કોર્ટ આજે ચુકાદામાં શું વાત કહે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આવા જ વિડીયો જોવા માટે Navjivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.